સમાચારમાં આગળ વાત કરીશું, ગુજરાત કોંગ્રેસની કમાન ફરીવાર અમિત ચાવડાના હાથમાં. ગુજરાત કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી છે. અમિત ચાવડાને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. Tushar Chaudharyને વિધાનસભામાં પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. અમિત ચાવડા પર કોંગ્રેસે ફરી એકવાર અહીંયા વિશ્વાસ મૂક્યો છે. શક્તિસિંહના રાજીનામા બાદ આ પદ જ્યારે ખાલી પડ્યું હતું ત્યારે તે પદને હવે ભરવામાં આવ્યું છે અને અમિત ચાવડાનું નામ અહીંયા જે નક્કી કરવામાં આવ્યું છે, પક્ષના નેતા તરીકે અમિત ચાવડાને નક્કી કરવામાં આવ્યા છે. સાથે જ વિધાનસભાના પક્ષના નેતા તરીકે Tushar Chaudharyને અને પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાને અહીંયા ગુજરાત કોંગ્રેસે કમાન સોંપી છે. શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદનું આ પદ જે પ્રમુખ પદ છે એ ખાલી હતું અને તેના કારણે અહીંયા અમિત ચાવડાનું નામ હવે નક્કી કરવામાં આવ્યું છે. ફરીવાર અહીંયા વિશ્વાસ મૂકવામાં આવ્યો છે અમિત ચાવડા પર. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસની અહીંયા જવાબદારી જે છે અમિત ચાવડાને સોંપવામાં આવી છે. ત્યારે અમિત ચાવડાના રાજકીય સફર વિશે વાત કરીએ તો યુવા કોંગ્રેસના એક્ટિવ સભ્ય તરીકે તેમણે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. હવે જ્યારે એમની પાસે આ એક મોટી જવાબદારી આવી છે ત્યારે એમના કરિયર વિશે વાત કરીએ તો પ્રથમ ચૂંટણીની જીત એમને 2002માં ભાલોડિયા વિધાનસભા બેઠક પરથી મળી હતી. ત્યારે એમણે જ્યારે શરૂઆત કરી ત્યારે 2002માં એમની પહેલી જીત. ત્યારબાદની રાજકીય સફરની વાત કરીએ તો 5 વખત અમિત ચાવડા જે છે એ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. એટલે કે ખૂબ જ મોટી અહીંયા સફર તેમણે ખેડી છે. 2002 હોય, 2007 હોય, 2012 હોય, 2017 હોય, 2022 હોય, આ તમામ એ વર્ષો છે કે જ્યારે તે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે તેમને આશીર્વાદ મળ્યા છે જનતાના. 2022ની વાત કરીએ તો કપડવંજ વિધાનસભા બેઠકથી તે ચૂંટાયા છે. એટલે કે હમણાંની જો આપણે વાત કરીએ થોડા વર્ષો પહેલાની તો 2022માં કે જ્યારે તે કપડવંજ બેઠક પરથી ચૂંટાયા હતા. ગૃહ વિભાગના સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય તરીકે પણ તેમણે કામગીરી કરી છે. એટલે કે એમની પાસે જે આ બહોળો એક્સપિરિયન્સ છે એ જ એક્સપિરિયન્સના આધારે અત્યારે તેમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે. અત્યારે 2018થી 2021 ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના તે પ્રમુખ રહી ચૂક્યા છે. એટલે કે 2018થી 2021 સુધીના એમના જે કરિયરની વાત કરીએ અને ત્યારબાદના જો કરિયરની વાત કરીએ 2021માં કે જ્યારે વિપક્ષના આગેવાન તરીકે પણ તેમણે કાર્ય કર્યું છે. અમિત ચાવડાને અત્યારે જ્યારે ગુજરાત કોંગ્રેસે કમાન સોંપી છે ત્યારે એમના વિશે વાત કરીએ, એકદમ નમ્ર વ્યક્તિત્વ અને સંગઠનશીલતા માટે અમિત ચાવડા જે છે એ જાણીતા છે. એટલે કે એમના જે અહીંયા વાત કરવામાં આવે ઘણીવાર કે કોંગ્રેસની અંદરો અંદરની જે ક્યાંક ને ક્યાંક જે દોષ હોય કે પછી જે પણ વસ્તુઓ હોય તેમાં અહીંયા તે આગળ રહેતા હોય છે, પણ દલિત, આદિવાસી અને પછાત વર્ગના લોકોમાં પણ તેમનું પ્રભુત્વ છે. 2022 વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી મુખ્ય ચહેરો પૈકીમાંનો એક ચહેરો એ અમિત ચાવડાનો હતો. એટલે કે સંગઠનની શક્તિ કઈ રીતે જાળવી રાખવી તે અમિત ચાવડાને ખબર છે. 2024 લોકસભા ચૂંટણી પહેલા પાર્ટી સંચાલનમાં સહભાગી જવાબદારી તેમને મળી હતી. 2024ની જે લોકસભા ચૂંટણી હતી એ સમયે પણ તેમની કામગીરી હતી. હાલ અમિત ચાવડા આંકલાવથી ધારાસભ્ય છે, ત્યારે અહીંયા જે કન્ટિન્યુની જે વાત કરી રહ્યા છે, આપણે જેમની રાજકીય સફરની વાત કરી રહ્યા છીએ, ત્યારે અનેકવાર ધારાસભ્ય બન્યા, અનેકવાર તેમને આવી મોટી જવાબદારી મળી છે. કોંગ્રેસે અહીંયા ફરી એકવાર ગુજરાત કોંગ્રેસ પ્રમુખ તરીકે તેમને કમાન સોંપી છે.